મિત્રો, ધોરણ નવ ની અંદર સંસ્કૃત વિષયમાં કાવ્ય અગિયાર वेदितव्यानि मित्राणि, મિત્રોને ઓળખી લેવા જોઈએ, જાણી લેવા જોઈએ. મહાભારતના એ શાંતિ પર્વમાંથી લેવામાં આવેલ ભીષ્મ પિતામહ અને યુધિષ્ઠિર વચ્ચેના સંવાદમાંથી લીધેલા એ દસ શ્લોકોનો એ અભ્યાસ છે એ આપણે કરવાનો થતો હોય છે આ કાવ્યની અંદર, આ પાઠની અંદર. તો તેમાં અગાઉના એક થી છ સુધીના શ્લોકોની વાત આજે કરી, ભૂતકાળમાં કરી, અગાઉના તાસની અંદર કરી ગયા કે તેમાં ભીષ્મ પિતામહ છે એ યુધિષ્ઠિરને કોઈ વ્યક્તિ એ આપણો શત્રુ બનતો હોય છે, તે જ વ્યક્તિ ફરી પાછો સમય બદલી જતા આપણો મિત્ર બનતો હોય છે. તેની પાછળ કોઈ કારણ હોય છે અને કારણના કારણે, સ્વાર્થના કારણે એ આ શત્રુ એ મિત્ર બને છે અને મિત્ર છે શત્રુ બને છે. તો એ ભીષ્મ અને યુધિષ્ઠિર વચ્ચેના આ સંવાદને આપણે આગળ વધારશું મિત્રો. તો ભીષ્મ પિતામહ છે એ કહે છે કે કોઈને કોઈ કારણને લીધે, સ્વાર્થના કારણે મિત્ર છે શત્રુ બનતો હોય છે અને સામેવાળો વ્યક્તિ એ સ્વાર્થના કારણે જ આપણે પ્રિય લાગે છે, સ્વાર્થના કારણે જ આપણે શત્રુ બને છે. તો આ બધા જે કારણો છે તેને તું વિસ્તારપૂર્વક પણ મારી પાસેથી સાંભળ. તે વાતમાં આગળ વધારતા તેના શરૂઆતના છ શ્લોકોની ચર્ચા કરી ગયા. બાકીના સાત થી માંડી અને દસ સુધીના શ્લોકોનો અભ્યાસ મિત્રો એ આ તાસની અંદર આજે આપણે કરશું. શું કહે છે ભીષ્મ પિતામહ શ્રી યુધિષ્ઠિરને કહે છે કે જન, જનઃ પદને આપણે સાથે લઈ લઈશું, બરાબર? દાનેનની સાથે લઈ લઈશું, કારણ કે જનઃ પદ છે ઘણા પદોની સાથે વપરાય. જનઃ એટલે લોકો, માણસ, વ્યક્તિ. એક માણસ દાનેન પ્રિય ભવતી, સંધિનો વિગ્રહ કરીને હું બોલું, દાનથી, દાન વડે પ્રિય ભવતી, પ્રિય બને, પ્રિય થાય છે. આ સમાજની અંદર જે લોકો છે એમાં કેટલાક વ્યક્તિ એવા હોય છે કે દાન કરી અને પોતે પ્રિય બને, પોતે ખુશ થાય છે. ચાપરહની સંધિ છૂટી પડે, ચ વત્તા અપર, ચ એટલે અને, અપરહ, બરાબર, અપરહ એટલે કે અન્ય. ફરી પાછા એની જોડે જનઃ એ પદને સાથે લઈ લઈશું. અપરહ જનઃ એટલે કે અન્ય માણસ, પ્રિયવાદેન એટલે કે મધુર વચન વડે, પ્રિય વાણી વડે શું બને છે? પ્રિય ભવતી એટલે કે પ્રિય બને છે. કેટલાકની વાણી છે મિત્રો તલવારના ઘા રૂજાય પણ વાણીના ઘા રૂજાતા નથી, એટલે વાણીથી વિચારીને વાપરવી જોઈએ. અને વાણીની અંદર જો મધુરતા હોય તો તેવા વ્યક્તિ એ બીજા અન્ય લોકોને પોતાની તરફ આકર્ષી શકે છે વાણીના પ્રભાવને કારણે, કારણ કે તેની વાણીમાં મધુરતા છે. તો કેટલાક લોકો એ મધુર વાણીના કારણે, વચનના કારણે પ્રિય બનતા હોય છે. આગળ મંત્ર હોમ જપેહિ અન્ય જનઃ, એમાં આ પદને અન્ય જનઃ, અન્ય લોકો, કેટલાક લોકો એવા હોય છે કે મંત્ર એટલે કે મંત્ર વડે, હોમ એટલે હોમ વડે, જપેહિ એટલે કે જપ વડે પ્રિયતે ખુશ થાય. મંત્ર, હોમ અને જપ વડે કાર્યાર્થમ કાર્યને સિદ્ધ કરીને, કાર્યને પાર પાડીને શું કરે છે? ખુશ થાય છે. આ પદને પેલા ક્રમમાં લે છે. ફરી પાછા આખા શ્લોકનો અનુવાદ જોઈએ. જન એક માણસ, દાનેન પ્રિય ભવતી દાન વડે પ્રિય બને છે. ચ અને અપરહ જન બીજો માણસ, પ્રિયવાદેન પ્રિય ભવતી મધુર વચન વડે પ્રિય બને છે. અન્ય જન અને અન્ય વ્યક્તિ, અન્ય માણસ, મંત્ર હોમ જપે, મંત્ર હોમ અને જપ વડે કાર્યાર્થમ કાર્યને સિદ્ધ કરીને, કાર્યને પાર પાડીને પ્રિયતે ખુશ થાય.
આમ આ સમાજની અંદર રહેલા જે વ્યક્તિઓ છે એ અન્ય લોકોને જ્યારે પ્રિય બને છે, પ્રિય બને છે એની પાછળ કંઈક ને કંઈક કારણ હોય છે. કોઈ પોતાની વાણીના કારણે પ્રિય બને છે, કોઈ પોતાની દાન કરવાની જે દાનવીરતા છે એના કારણે પ્રિય બને છે, બરાબર. તો કેટલાક વ્યક્તિ છે એ હોમ હવન અને યજ્ઞ યાજ્ઞિક ક્રિયામાં વધારે માનતા હોય એના કારણે પ્રિય બને છે. કેટલાક પોતે જપમાં માનતા હોય, જપ કરી અને અન્ય અને પ્રિય બને છે. તો આ પ્રિય બને છે એની પાછળ કંઈક ને કંઈક કારણ હોય છે અને એ કારણના કારણે તે વ્યક્તિ સામેવાળાને પ્રિય બનતા હોય છે અને પોતે ખુશ થતા હોય છે. એટલે ફરી ગુજરાતી બોલે, એક માણસ દાનથી પ્રિય બને છે, અન્ય માણસ મધુર વચન વડે પ્રિય બને છે, અન્ય વ્યક્તિ અન્ય માણસ મંત્ર હોમ અને જપ વડે કાર્યને પાર પાડીને ખુશ થાય છે. ત્યાર પછી આગળ શું કહે છે જો કે પ્રીતિ આશિત અને નહ, એમાંથી ત્રણ પદ અલગ પડે. પ્રીતિ પ્લસ આશિત પ્લસ નવ. નવ એટલે આપણા બંને વચ્ચે. એક વ્યક્તિને અન્ય વ્યક્તિ સાથે જ્યારે મિત્ર થાય, મિત્રતા બંધાય છે, તે બે વ્યક્તિ વચ્ચેની વાત છે કે આપણા બંને વચ્ચે. એમાં પ્રીતિ એટલે પ્રીતિ, એ નવ ને પેલા લેશું કે આપણા બંને વચ્ચે જે પ્રીતિ બંધાય છે, પ્રીતિ છે તે કારણે કારણાંતરે, એક કારણ અથવા કારણાંતરે કે અન્ય કારણથી ઉત્પન્ના એટલે કે ઉત્પન્ન થાય છે. બે વ્યક્તિઓ વચ્ચે મિત્રતા બંધાય છે તો એ મિત્રતા બંધાય છે એની પાછળ એક અથવા બીજું કોઈ કારણ, કોઈનું કોઈ કારણથી એ છુપાયેલું હોય છે. એટલે કહે છે કે આપણા બે વચ્ચેની જે પ્રીતિ બંધાય છે, બરાબર, એમાં એક યા અન્ય કોઈ કારણથી પ્રીતિ બંધાય છે, બની જાય છે. હવે શું કહે છે આગળ, કારણ સ્થાને કોઈ બે વિદ્યાર્થીઓ ભણવામાં સાથે હોય અને તે મિત્રો બની ગયા, પછી ઘણો બધો સમય થઈ ગયો, તો એ મિત્રતા બંધાણી તેની પાછળ કારણ હતું, તે બંને સાથે ભણતા, સાથે રહેતા. એ પછી લાંબો સમય પછી સાથે રહેવાનું છૂટી ગયું, એટલે સાથે ભણવાનું છૂટી ગયું, એટલે એનું જે કારણ હતું એ નષ્ટ થઈ ગયું. કારણનું જે સ્થાન છે, બરાબર, એ નષ્ટ થઈ જતા પ્રધ્વસ્ત એટલે કે નષ્ટ થઈ જતા, વિનાશ પામતા. સા પ્રીતિ, સા એટલે તે, પ્રીતિ એટલે કે પ્રીતિ, મિત્રતા, દોસ્તી, પ્રેમ, વિનિર્વર્તતે નિવૃત્ત થાય છે.
એટલે કે નષ્ટ થાય છે. અમુક સમય પછી એ મિત્રતા છે એ આપમેળે તૂટી જાય, નિવૃત્ત થઈ જાય. કારણ એવું કેમ બને? અમારા બંને વચ્ચે જે મિત્રતા હતી, મિત્રતા પાછળ કારણ કયું હતું? અમે સાથે ભણતા. આજે સાથે ભણતા એનો ઘણો લાંબો સમય થઈ ગયો, એટલે કારણથી નષ્ટ થઈ ગયું. એટલે મિત્રતા જે બંધાય છે એની પાછળ જે કારણ છે એ કારણ નષ્ટ થઈ જાય છે, ત્યારે એ પ્રીતિ પણ, એ મિત્રતા પણ એ નષ્ટ થાય છે. એમ ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને કહે. ફરી પાછા જોઈએ કે નવ, આપણા બે વચ્ચેની પ્રીતિ એટલે પ્રીતિ કારણે કારણાંતરે, એક કારણ યા બીજા કારણથી ઉત્પન્ન થાય છે, થઈ હતી. ઉત્પન્ન આસિત, એમાં આસિત પદને એની સાથે અહીં લઈ લે. ઉત્પન્ન આસિત એટલે થઈ હતી, ભૂતકાળ બતાવે. એમાંથી પદનો વિગ્રહ કરીએ તો આસિત એવું પદ થાય. આપણા બે વચ્ચેની જે પ્રીતિ છે, જે પ્રેમ છે, જે મિત્રતા છે, જે દોસ્તી છે, એક યા બીજા કારણને લીધે એ ઉત્પન્ન થઈ હતી. સા એટલે કે તે કારણ સ્થાને, તે કારણનું સ્થાન એટલે કે તે કારણ પ્રધ્વસ્ત પ્રધ્વસ્તે એટલે કે નષ્ટ થઈ જતા સા પ્રીતિ, તે પ્રીતિ નિવર્તતે, નષ્ટ થાય. કારણ નષ્ટ થઈ જાય એટલે પ્રીતિ, પ્રેમ, દોસ્તી, મિત્રતા એ નષ્ટ થઈ જાય. ફરી હું ગુજરાતી બોલીશ. આપણા બે વચ્ચેની પ્રીતિ એક કારણ યા બીજા કારણથી થઈ હતી, તે કારણનું સ્થાન અથવા તો તે કારણ નષ્ટ થઈ જતા તે પ્રીતિ નિવૃત્ત થાય છે, મતલબ કે નષ્ટ થાય છે. આગળ શું કહે છે ભીષ્મ પિતામહ, બરાબર, કે કેટલાક લોકો આ પ્રીતિની બાબતમાં એ ચતુર હોય, ચાલાક હોય, પોતે આમ દુર્બળ હોય, પોતાની બુદ્ધિ થી એ ચતુર હોય, ચાલાક હોય, તો તેવા વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ આવતી નથી, આફતો આવતી નથી. શું કહે છે આગળ ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે આત્મરક્ષણ તંત્રાણા એટલે કે પોતાના રક્ષણ માટે સ્વાધીન, કેટલાક લોકો હોય છે ને એ પોતાના રક્ષણ માટે થઈને પોતાને કોઈ મુશ્કેલી ઊભી ન થાય, સમસ્યા ઊભી ન થાય માટે પોતે સ્વાધીન હોય, સ્વ આધીન એટલે કે બીજાના ઉપર તે આધાર રાખતા નથી. અપના હાથ જગન્નાથ, પોતે પોતાનું કામ કરી લે. તો આવા જે લોકો છે કે પોતાના રક્ષણ માટે જે સ્વાધીન હોય, આગળ શું કહ્યું? અને સુપરીક્ષિત કારણ એટલે કે સારી રીતે, શું એટલે કે સારી રીતે, પરીક્ષિત એટલે પ્રકાશિત કાર્ય કરનાર, કારણમ એટલે કે કાર્ય કરનાર. કેટલાક લોકો છે એવા હોય છે કે પોતે ચતુર હોય, ચાલાક હોય, કોઈ પણ કાર્ય કરે એ ચકાસી ચકાસીને કરે, એની પરીક્ષા કરીને કરે, એને પારખીને કરે, એટલે ચકાસીને કાર્ય કરનાર. પુરુષાણામ, આવા બે પ્રકારના જે લોકો છે, બરાબર, ઉપર જે આપણે ચર્ચા કરી તે મુજબ તેવા લોકો સ્વદોષજાહા, સ્વ એટલે પોતાના અને દોષજાહા એટલે કે દોષના કારણે, ગુનાના કારણે, જાહા એટલે ઉત્પન્ન થયું. આમ તો કેટલીક વખત એવા વ્યક્તિને પોતાની કોઈ ભૂલના કારણે, દોષના કારણે શું ઉત્પન્ન થાય? આપદહ એટલે કે મુશ્કેલી ઉત્પન્ન થાય, તો તેઓની મુશ્કેલી ન ઉપપદ્યંતે ઉત્પન્ન થતી નથી, મુશ્કેલી આવતી નથી. ઉત્પન્ન થતી નથી મતલબ કે મુશ્કેલી આવતી નથી. જે આ બે પ્રકાર ઉપર આપણે વાત કરી કે પોતાના રક્ષણ માટે જે સ્વાધીન હોય અને ચકાસી ચકાસીને જે કાર્ય કરે છે એને ક્યારેક પોતાની ભૂલ થઈ જાય અને ભૂલના કારણે કોઈ મુશ્કેલી કે આફત ઊભી થાય તે એ આફત એમના ઉપર આવતી નથી, એમ ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને કહે. એટલે ફરી પાછા જોઈએ, આત્મરક્ષણ તંત્રાણામ પોતાના રક્ષણ માટે સ્વાધીન અને સુપરીક્ષિત કારણ કારણ સારી રીતે ચકાસીને કાર્ય કરનાર, પુરુષાણામ સ્વદોષજાહ લોકો પોતાના દોષના કારણે ઉત્પન્ન થયેલી આપદ એટલે કે આફત, મુશ્કેલ ન ઉપપદ્યંતે આવતી નથી. પોતાના કારણે કોઈ મુશ્કેલી ઊભી થાય તો તે મુશ્કેલી આપત્તિ આવતી નથી. ફરી પાછા હું ગુજરાતી બોલીશ, પોતાના રક્ષણ માટે સ્વાધીન અને સારી રીતે ચકાસીને કાર્ય કરનાર જે લોકો પોતાના દોષના કારણે મુશ્કેલીઓ ઉત્પન્ન થાય, પોતાના દોષના કારણે ઉત્પન્ન થયેલી મુશ્કેલી આવતી નથી, ન ઉપપદ્યંતે. ત્યાર રીતે ત્યાર પછી શું કહે છે જો, કે કેટલીક વાર વ્યક્તિ છે દુર્બળ હોય, પરંતુ એની વ્યક્તિ તે વ્યક્તિની બુદ્ધિ છે તેજ હોય, ચતુર હોય, તો તેવા એ દુર્બળ વ્યક્તિનો શત્રુ છે એ બળવાન હોય, પણ પોતાની બુદ્ધિ છે તેજ હોવાના કારણે, બરાબર, એ બળવાન શત્રુની સામે એ પોતાની બુદ્ધિ ચલિત થતી નથી. શું કહે છે આગળ ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને કહે છે કે એ એટલે કે જે દુર્બલા દુર્બળ હોય છે, દુર્બળ હોય છે મતલબ કે એનો શત્રુ છે એ બળવાન હોય અને તે વ્યક્તિ એ શત્રુની સામે લડી શકે તેવો તે વ્યક્તિ પોતે બળવાન ન હોય, દુર્બળ હોય. એટલે જે બળવાન હોય છે, બરાબર, તેવો વ્યક્તિ બલિયશઃ, આને પેલા લેશું, આને બીજા ક્રમમાં લેશું, આને ત્રીજા ક્રમમાં લેશું. બલિયશઃ શત્રુન, બળવાન શત્રુઓને સમ્યક ગણો કથાય, સમ્યક સારી રીતે વિજાનાતિ જાણે છે. જે દુર્બળ વ્યક્તિ છે તે દુર્બળ વ્યક્તિ, બરાબર, બળવાન શત્રુને સારી રીતે જાણે છે. શાસ્ત્રાર્થ કૃત નિશ્ચય, અને શાસ્ત્રના અર્થ પ્રમાણે, પ્રયોજન પ્રમાણે નક્કી કરાયેલા, નિશ્ચિત કરાયેલા તેષામ તેવા લોકો ન તેવા લોકોની બુદ્ધિ એટલે બુદ્ધિ ન ચાલ્યતે ચલિત થતી નથી. શાસ્ત્રના પ્રયોજન, હેતુ અને અર્થ પ્રમાણે જે નિશ્ચિત કરાયેલી જીવોની બુદ્ધિ છે તે તેઓની બુદ્ધિ ચલિત થતી નથી. બરાબર, ભલે પોતે બળવાન નથી પણ પોતાની બુદ્ધિ તેજ હોવાના કારણે તે શત્રુની સામે ટકી રહે છે. એટલે પેલી ગુજરાતીમાં કહેવત, બળથી કામ ન થાય કળથી થાય. એટલે શું કહે છે ભીષ્મ પિતામહ છે એ કહે છે કે દુર્બલા એટલે દુર્બળ વ્યક્તિ, દુર્બળ માણસ જે દુર્બળ હોય છે, યહ એટલે જે એને પેલા લેશું, જે દુર્બળ હોય છે તેવા વ્યક્તિની વાત કરે છે કે બલિયસઃ શત્રુન સમ્યક વિજાનાતિ, બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે.
શાસ્ત્રાર્થ કૂત નિશ્ચય, અને જેઓ શાસ્ત્રના પ્રયોજન પ્રમાણે, હેતુ પ્રમાણે નક્કી કરાયેલા, નિશ્ચિત કરાયેલી બુદ્ધિ બુદ્ધિવાળા છે, તેષામ તેઓ એટલે કે તેઓની ન ચલ્યતે ચલિત થતી નથી. ચલિત થતી નથી એટલે કે બુદ્ધિ ચલિત થતી નથી, તેઓની બુદ્ધિ ચલિત થતી નથી. હવે હું ગુજરાતી બોલીશ, તમારે એનું સંસ્કૃત જોવાનું. જેઓ દુર્બળ છે, જે બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે અને શાસ્ત્રના અર્થ, હેતુ અથવા પ્રયોજન, કોઈ પણ અર્થ લખી શકીએ, પ્રમાણે નક્કી કરાયેલી બુદ્ધિવાળા છે, તેઓની બુદ્ધિ ચલિત થતી નથી. સાતમા શ્લોકથી હું ગુજરાતી બોલીશ, તમારે એનું સંસ્કૃત પર જોવાનું. એક માણસ દાનથી પ્રિય થાય છે, બને છે, અન્ય માણસ અને અન્ય માણસ મધુર વચન વડે પ્રિય બને છે. અન્ય માણસ મંત્ર, હોમ અને જપ વડે કાર્યને પાર પાડી અને ખુશ થાય છે. આપણા બંને વચ્ચેની પ્રીતિ એક કારણ યા બીજા કારણથી થાય છે. તે કારણ નષ્ટ થઈ જતા તે પ્રીતિ વિનાશ પામે છે, નષ્ટ થાય છે. પોતાના રક્ષણ માટે સ્વાધીન અને સારી રીતે ચકાસીને કાર્ય કરનાર લોકો પોતાના દોષના કારણે ઉત્પન્ન થતી મુશ્કેલીઓ આવતી નથી. જે દુર્બળ લોકો બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે અને શાસ્ત્રના પ્રયોજન હેતુ પ્રમાણે નિશ્ચિત કરાયેલી બુદ્ધિવાળા છે, તેઓની બુદ્ધિ ચલિત થતી નથી. મિત્રો, આ સિવાય મિત્ર વિશે ઘણું બધું ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને કહે છે, પણ આપણે આપણા જીવનમાં મિત્રો મિત્ર એ અનેરું સ્થાન ધરાવે છે, એટલે દસ ને બદલે બે મિત્ર બનાવીએ પણ જાણીને એ મિત્ર બનાવવા જોઈએ. એ આ કાવ્યનો મુખ્ય હેતુ છે. મિત્રો, આપણા ઇતિહાસની અંદર પણ આપણે એના પુરાવા છે. મિત્રતાની વાત આવે એટલે કોને યાદ કરવા પડે? ભગવાન શ્રી કૃષ્ણ સુદામાને. મૈત્રીનું ઉદાહરણ જો લેવું હોય તો એને યાદ કરવા જ પડે. તો ખરેખર એવી મિત્રી મૈત્રી એ આપણે અને આપણા મિત્રો વચ્ચે બંધાય, બરાબર, એવા હેતુથી એ આ પાઠ આપણા અભ્યાસક્રમની અંદર લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ પાઠ કાવ્યનો એ શ્લોકોનો અનુવાદ, તેના શબ્દાર્થ, બરાબર, વ્યાકરણ લગતી પ્રશ્નો, પાઠ્યપુસ્તકની અંદર જે સ્વાધ્યાયની અંદર આપેલા જે પ્રશ્નો છે તેનું સ્વઅધ્યયન કરી અને મિત્રો તેનો અભ્યાસ કરી લેજો. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારત. ધન્યવાદ.